Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો 5 દિવસ અગાઉ વાવાઝોડા સાથે વરસેલા કમોસમી વરસાદના પગલે ડભોઈ તાલુકા તેના તળાવથી શંકરપુરા આસપાસના ખેતરમાં વીજ પોલ નમી જવાના અને તૂટી જવાના બનાવો. વાવાઝોડા સાથે વરસેલા વરસાદના કારણે ડભોઈ તાલુકાના તેના તળાવથી શંકરપુરા વિસ્તારમાં અનેક ખેતરોમાં વીજ પોલ નમીને તૂટી જતા વીજ પ્રવાહ બંધ, કેટલીક જગ્યાએ ઝાડ પણ તૂટીને થાંભલા ઉપર નમી પડ્યા છે. 4થી 5 જગ્યાએ વીજ થાંભલાઓ તૂટી જવાથી અને નમી પડવાથી છેલ્લા 5 દિવસથી ખેડૂતોને વીજ પ્રવાહ મળતો નથી. રિપોર્ટ રફીક મંસૂરી.
સેમ્પલ માંગ્યો છે, સેમ્પલ.
આ પવનમાં વાવાઝોડિયામાં પડી ગયેલો છે. સાહેબને પણ, રાઠવા સાહેબને પણ ફોન કરેલો છે, હેલ્પર પણ જોઈ ગયો છે, તોય છતાં કોઈ કામ કરવા આવવા રાજી નથી. આ જીઈબીની નિષ્કાળજી બહુ જ બહુ જ છે. ટીસીના આગળ બે થાંભલાય પડી ગયા છે, એ પણ જોયા આવવા નથી.
કેટલો સમય થયો?
આ 3 દિવસ પહેલાં વાવાઝોડું આવ્યું હતું, તેમાં કરી ગયા છે. કૂવા પાણી પાક બગડે છે, પણ જીઈબીવાળા કોઈ એક્શન લેવા રાજી નથી. ફોન કરીએ છીએ તો થઈ જશે, થઈ જશે એવું કરે છે.
હમણાં કઈ રીતે લાઈટ
લાઇટ કૂવે સહેજ પણ લાઇટ નથી. કૂવે માણસો રહે છે તો પાણી પીવા નથી. જે બી રજૂઆત કરવા છતાંય કે એક સાથે વાવાઝોડું આવ્યું છે તો અમે શું કરીએ, એવું કહેવાનો જવાબ છે એમનો.